નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો અમારી વીઆર બજાર ભાવની ચેનલ. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે લસણ બજારની સંપૂર્ણ માહિતી મેળવશું, જેમાં મંદીનો દોર હાલ અત્યારે પણ લસણમાં યથાવત. આજે વધુ મણે 50 ઘટ્યા. ભાવમાં હવે શું થશે, બજાર સાવ તળિયે જશે કે વધશે, આ બધા પ્રશ્નોનો જવાબ આજના આ વિડીયોમાં મેળવશું. તો ખાસ કરી વિડીયો પૂરો જોજો ને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો વાત કરીએ તો ચારી ક્વોલિટીના લસણની વેચવાલી ઓછી હોવાથી બજારમાં હાલ નરમ ટોન પડી રહ્યો છે. જો કે સારી ક્વોલિટીનું લસણ અત્યારે ખેડૂતો સંગ્રહ કરી રહ્યા છે ને નબળી ક્વોલિટી જે સસવાઈ ન હોય તેવી ક્વોલિટીનું વેચાણ કરી રહ્યા છે, જેમાં આજે મણે 50 રૂપિયા બજાર ઢીલું હતું. સાથે જ અત્યારે આગામી દિવસોમાં થોડી વેચવાલી આવી શકે. શ્રાવણ મહિનાના કારણે લસણની ડિમાન્ડ ઉપર પણ અસર થઈ જશે. અત્યારે ખાનારા વર્ગની ગરાગી બહુ ઓછી થઈ રહી છે, જેના કારણે લસણની બજારમાં એવરેજ બજાર નીચું રહેવાની સંભાવનાઓ હાલ પૂરતી દેખાય છે. લસણના વેપારીઓ કહે છે કે ભાવમાં હજી પણ ઘટાડો થાય તેવી સંભાવનાઓ છે. આગામી દિવસોમાં 15મી ઓગસ્ટ બાદ લસણની બજારમાં વેચવાલી થોડી વધે એવી શક્યતા, પરંતુ જો ભાવ નીચા હશે તો ખેડૂતોને સાતમ આઠમ પછી પણ વેચવાલી ન કરે તેવી સંભાવનાઓ છે. અત્યારે રાજકોટમાં લસણના 600 કટ્ટાની આવક સામે ભાવ મુંડામાં 150થી 350, મીડિયમમાં 350થી 450, સારી ક્વોલિટીમાં 600થી 650 અને સુપર લસણમાં 700થી 800 રૂપિયા અને એક્સ્ટ્રા ઓર્ડિનરી હોય તો ઊંચામાં ઊંચો ભાવ 1370 રૂપિયા સુધીનો થયો હતો. જ્યારે ગોંડલમાં લસણની 2250 કટ્ટાની આવક સામે ભાવ 500થી લઈને 910 રૂપિયા સુધી હતા. જામનગરમાં 300 કટ્ટાની આવક સામે ભાવ પ્રતિ 20 કિલોના 400થી 990 રૂપિયા હતા. મધ્યપ્રદેશમાં લસણની 55,000 બોરીની આવક તો રાજસ્થાનમાં 30,000 બોરીની આવક હતી. ભાવમાં વાત કરીએ તો દેશી લસણમાં 2000થી 9000 પ્રતિ ક્વિન્ટલ અને સારા લસણમાં 10,000 સુધી પ્રતિ ક્વિન્ટલના ભાવ જતા હતા. તો બસ આજના લસણના સમાચારમાં આટલું જ. ધન્યવાદ.